Ahmedabadમાં Vejalpurમાં તાંત્રિક વિધિના નામે છેતરપિંડી થઈ છે. તાંત્રિક બનેલા બંટી બબલીએ 14 લાખની ઠગાઈ કરી હતી. ફરિયાદીએ પુત્ર પતિનું મોત થતા તાંત્રિકનો સંપર્ક કર્યો હતો. યુટ્યુબ ચેનલ મારફતે 2024માં મહિલા સંપર્કમાં આવી હતી. પતિ અને 2 વર્ષના બાળકનું મોત થતા મહિલા આ તાંત્રિકની જાળમાં ફસાઈ ગઈ. પોલીસે ઠગ તાંત્રિક રામ પ્રતાપ ભાર્ગવ ધનરાજની ધરપકડ કરી છે. રાજસ્થાનના ડુંગરપુરથી આરોપી તાંત્રિકની ધરપકડ થઈ. આરોપી ગુરુમાતા ઉર્ફે વિજેન્દ્ર દેવી હાલ ફરાર, જેની શોધખોળ ચાલુ છે. પતિ પુત્રનું મોત તાંત્રિક વિધિના કારણે થયાનું જણાવ્યું. હવે મહિલાનું મોત થશે તેવો આરોપીઓએ ડર બતાવી રૂપિયા પડાવ્યા. મહિલાએ વેજલપુર પોલીસમાં બે આરોપી વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવી હતી.
આમાં એવું છે કે એક યુટ્યુબ ચેનલ છે, બ્રેકઅપ સોલ્યુશન તાંત્રિક અને વશીકરણ સ્પેશિયાલિસ્ટ નામની. આમાં તાંત્રિકનો જે ફરિયાદી છે એણે જોયેલું, એના પતિ અને એના દીકરાનું સમયાંતરે નજીકના સમયમાં અવસાન થતાં તેમણે આમનો સંપર્ક કર્યો અને તાંત્રિકે એવું જણાવ્યું કે તમારો જે પતિ અને દીકરાનું મરણ થયું છે એ તાંત્રિક વશીકરણના કારણે થયેલું છે, એટલે તમારે વિધિ કરવી પડશે. એમ કરીને જુદા જુદા સમયે ગૂગલ પેથી, પેટીએમથી, કુરિયર મારફતે, આંગળીયા મારફતે જુદી જુદી રીતે ટોટલી 14,18,000 રૂપિયા એમની પાસેથી પડાવી અને એમની સાથે છેતરપિંડી કરી હતી. જે તાંત્રિક છે એ ડુંગરપુર, બિકાનેર, રાજસ્થાનના છે. એનું નામ છે અઘોરી બાબા ઉર્ફે બ્લેક મેજિક ઉર્ફે રામપ્રકાશ સન ઓફ ધનરાજ ભાર્ગવ અને બીજા જે એમની સાથે છે એ વિજેન્દ્ર દેવી, એ બંને સાથે મળીને અમને છેતરપિંડી કરેલી છે. વેજલપુર પોલીસે ટેકનિકલ સોર્સિસની મદદથી જે તાંત્રિક છે એની ધરપકડ કરી છે અને જે વિજેન્દ્ર દેવી છે એની ધરપકડ બાકી.